બનાસકાંઠા જિલ્લાના ડીસાના જેરડા ગામ પાસે બની લૂંટની ઘટના. ડીસા તાલુકાના જેરડા ગામે સોના ચાંદીનો વેપારી લૂંટાયો. વિપુલ સોની નામનો વેપારી પોતાની દુકાન બંધ કરી ઘર તરફ જતા લૂંટાયો. અજાણ્યા ત્રણ શખ્સો બાઇક પર આવી વિપુલ સોની સાથે લૂંટ ચલાવી. વિપુલ સોનીને તીક્ષ્ણ હથિયારના ઘા મારી અજાણ્યા શખ્સોએ સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની લૂંટ ચલાવી. આજુબાજુના લોકો દોડી આવતા અજાણ્યા શખ્સો ઘટના સ્થળેથી થયા ફરાર. ગંભીર રીતે ઈજાગ્રસ્ત વિપુલભાઈ નારણભાઈ સોનીને સારવાર અર્થે ડીસા બાદ પાલનપુર ખાતે ખાનગી હોસ્પિટલમાં ખસેડાયો. ડીસા તાલુકા પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી. Bureau report, street news, Banaskantha.